નમસ્કાર મિત્રો, જે પ્રમાણે છેલ્લા ઘણા વર્ષોથી આપણે સમાજ ઉત્થાન માટે કામ કરી રહ્યા છીએ, ગરીબ અને પછાત વિકાસથી વંચિત લોકો માટે કામ કરી રહ્યા છીએ. આજે નવા પડાવ, નવા અધ્યાય આગળ આપણે આગળ વધી રહ્યા છીએ. જે પ્રમાણે ગરીબોની વાત કરવામાં આવે, પછાતોની વાત કરવામાં આવે, જે વર્ષોથી વિકાસથી વંચિત લોકો છે એનો અત્યાર સુધી વિકાસ નથી થયો. આપણે ઘણા બધા મુદ્દાઓ પર આગળ વધી રહ્યા છીએ, ચાહે વ્યસન મુક્તિની બાબત હોય, ચાહે શિક્ષણની બાબત હોય, ચાહે રોજગારની બાબત હોય, ચાહે સમાજ ઉત્થાનની બાબત હોય, સર્વાંગી વિકાસની બાબત હોય, એકતાની બાબત હોય. પરંતુ આજે ગુજરાત નવા અધ્યાય ઉપર બદલાવ તરફ આગળ વધી રહ્યું એવું લાગે છે. આજે જે 7 વર્ષથી આપણે મહેનત કરી રહ્યા છીએ એની પરીક્ષાનો સમય હવે આવ્યો છે. આપણે જ્યારે નોકરી માંગવા જઈએ, ચાહે ધંધા રોજગાર માંગવા જઈએ, ચાહે શિક્ષણ માંગવા જઈએ, ચાહે કોઈ પણ પ્રકારની પડતી તકલીફ માટે ન્યાય માંગવા જઈએ, તે તમામ બાબતમાં સરકાર જોડે માંગવા જવું પડે છે. તેમ છતાં સરકાર યોગ્ય નથી આપતી. આ વાસ્તવિકતા છે. અને એટલે જ આપણી એકતાની તાકાત ગુજરાતના 10,500થી વધારે ગામોમાં સંગઠન ફેલાયેલું છે. આપણે ખૂબ જ મક્કમતાથી આગળ વધી રહ્યા છીએ. ગુજરાતનું સર્વોચ્ચ સંસ્થા, સર્વોચ્ચ સંગઠન છે આપણું, 60થી 70 લાખ લોકોનું સંગઠન. પરંતુ હવે આ સંગઠનની પરીક્ષાનો સમય આવ્યો છે. આપણી એકતાનો પરચો બતાવવાનો સમય આવ્યો છે. આપણી એકતા અને આપણી વિચારધારાની દિશા આપવાનો સમય આવ્યો છે. અને એના માટે હવે ગુજરાતમાં મહાસંમેલનો કરવા જઈ રહ્યા છે. આપણે ઘણા એવું પૂછે છે મને કે અલ્પેશભાઈ, રાજનીતિ હવે શા માટે? તો એમને કહેવું છે મારે કે રાજનીતિ અલ્પેશ ઠાકોર રાજકારણમાં આવે રાજનીતિ નહીં. રાજનીતિ એ રાજનીતિની વાત કરું છું કે મારા સમાજના આ લોકો, ગરીબ લોકો, વિકાસથી વંચિત લોકો, પછાતોને નેતૃત્વ આપવું પડે, એમને ધારાસભ્ય બનાવવા પડે, એમને સરકારમાં સત્તાની ભાગીદારી આપવી પડે. એ રાજનીતિની વાત કરું છું. અને રાજનીતિ કરાઈને રહીશું અને રાજનીતિ ડંકાની ચોટ ઉપર કરીશું અમે. અને રાજનીતિમાં ગરીબ, વિકાસથી વંચિત પછાતોનો વિકાસ કરીને રહીશું અમે. કારણ કે આ ગુજરાતની અંદર અસ્તિત્વની લડાઈ લડી રહ્યા છીએ આપણે. આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ આપણા વિકાસ માટે. આપણે જે કઈ દિશા નક્કી કરી રહ્યા છીએ, હવે આવનારું ભવિષ્ય સમાજનું, આવનારા પેઢીનું ભવિષ્ય હવે આપણા ઉપર નિર્ભિત છે. લોકો એક આશા રાખીને બેઠા છે, સમાજ એક આશા રાખીને બેઠો છે કે આ લોકો બદલાવ લાવશે ને આ આપણી સરકાર બનાવશે, આપણા ગરીબોની સરકાર બનાવશે, આપણા ગરીબો માટે કંઈક લઈ આવશે. ને એના માટે આજે આ ગુજરાતની ઠાકોર સેનાના થોડાક ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના હોદ્દેદારોને બોલાવ્યા છે. એ હોદ્દેદારોને એટલે બોલાવ્યા છે કે મહાસંમેલનો કરવા જઈ રહ્યા છીએ અને મહાસંમેલનો આપણી એકતાની તાકાત, આપણી પ્રચંડ એકતાની તાકાતનો પરચો બતાવવાના છે. 26 તારીખે, આવતી 26 તારીખે 7 દિવસ પછી એક મહાસંમેલન કરવા જઈ રહ્યા છે રાજકોટમાં. હું છું બદલાવ, હું છું ગુજરાત નામનું ગુજરાત એકતા મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ આપણે, જ્યાં સરકારની નિષ્ફળતાઓને વર્ણવવાનો પ્રયત્ન કરીશું, જ્યાં આપણી દિશા જે છે વિકાસથી વંચિત લોકોની દિશા આપવાનો પ્રયત્ન કરીશું. અને રાજકોટમાં મુખ્યમંત્રીના ઘરે, મુખ્યમંત્રીના વિસ્તારની અંદર એની મુખ્યમંત્રીની જગ્યાએથી આપણે ગુજરાતની રાજનીતિનું રણશીંગું પણ ફૂંકીશું કે હવે સૌરાષ્ટ્રની અંદર પણ અમે રાજકીય પરિવર્તન માટે સક્રિય થઈ રહ્યા છીએ. આ ગુજરાતની અંદર સત્તાના કેન્દ્રો સર કરવા છે, સરકાર બનાવી છે આપણી. એ સરકારમાં ચાહે ભલે અલ્પેશ ઠાકોર ના હોય, પણ અહીંયા બેઠેલો, આ સિવાયનો મારો બેઠેલો ગરીબ વિકાસથી વંચિત મારો ભાઈ બેઠો હોય, એ સરકાર બનાવતો હોય.
अल्पेश तुम आगे बढ़ो, अल्पेश तुम आगे बढ़ो, अल्पेश तुम आगे बढ़ो।
આજે અહીંયા મહત્વના 8 થી 10 જિલ્લાના હોદ્દેદારોને બોલાયા છે. આવનારા સમયમાં આખા ગુજરાતના હોદ્દેદારોને બોલાવવાના છે, પરંતુ જે 26 તારીખે રાજકોટમાં મહાસંમેલન કરવા જઈ રહ્યા છે, આપ બધાને આમંત્રણ આપું છું કે આ સંમેલનને સફળ બનાવો. ને એના માટે રાજકોટના અમારા ભાઈઓને પણ કહું છું કે આપ તૈયાર રહો. અહીંથી આપના તાલુકામાં પ્રભારીઓ આવી રહ્યા છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના એક એક તાલુકામાં વહેંચાઈ જશે. સૌરાષ્ટ્રના 50 થી વધારે તાલુકાઓમાં આ યુવાનો વહેંચાઈ જશે. એક એક પરિવારમાં જવાનો પ્રયત્ન કરશે, એક એક ગામમાં જઈને એક એક વ્યક્તિને આપણી સાથે જોડવાનો પ્રયત્ન કરીને 26 તારીખે આ બધા જ હાજર રહે એના માટેનું પ્લાનિંગ માટેની ટીમ પણ અહીંયા બોલાઈ છે. એ જ રીતે જ્યારે ઉત્તર ગુજરાતનું સંમેલન હશે ત્યારે સૌરાષ્ટ્રના પ્રભારીઓ આવશે, જ્યારે મધ્ય ગુજરાતનું હશે ત્યારે ઉત્તર ગુજરાતને સૌરાષ્ટ્રના પ્રભારીઓ આવશે. એમ ટીમ બનાવવાનો પ્રયત્ન કર્યો છે.